તો ઈમ્પેક્ટ કાયદાને લઈને ગુજરાત સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ કાયદાને વધુ ને વધુ લોકાભિમુખ કરવા માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઈમ્પેક્ટ કાયદાને લઈને ગુજરાત સરકાર દ્વારા આ નિર્ણય લેવાયો છે. કાયદાને વધુ લોકાભિમુખ બનાવવા માટે સરકાર દ્વારા આ મહત્વનો નિર્ણય લેવાયો. ગ્રામ્ય વિસ્તારમાં બિન અધિકૃત બાંધકામને નિયમિત કરી શકાશે, નિર્ણય લેવામાં આવ્યો છે. તો 4.5 FSI સુધીના બિન અધિકૃત બાંધકામો કે જે નિયમિત કરી શકાશે. 2,000 ચોરસ મીટર સુધીના ખૂટતા પાર્કિંગ માટેની પણ જોગવાઈ, ત્યારે વધુ લોકાભિમુખ બનાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે 1,000 ચોરસ મીટર સુધીના ખૂટતા પાર્કિંગ માટે ફી લઈને પણ જોગવાઈ કરવામાં આવી છે. ઈમ્પેક્ટ કાયદાને લઈને ગુજરાત સરકાર દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.